માની કૃપા દ્વારા, સરસ્વતી માં છે એની કૃપા દ્વારા અને સાથે સાથે સંતોક માં છે એની કૃપા દ્વારા આ શરીરને આજ જે જન્મ દિવસનું સોમવાર અને પૂનમ, જેઠ સુધી પૂનમ, એ તમે બધાએ તમારી આંખોમાંથી એટલો બધો રાજીપો આપ્યો છે. એ રાજીપો જોઈને અમે ખૂબ ખૂબ ધન્ય થઈએ છીએ, ધન્ય થઈએ છીએ. કાયમ તમે સાંભળતા જ હો, પરંતુ આજ જે સાંભળવાનું મળ્યું એ એક પોકાર હતો, એક પ્રાર્થના હતી, એક આર્તનાદ હતો, એક સંવેદના હતી. ઐશ્વરી તત્વ સાથે જોડાવામાં કેટલી તલ્લીનતા રહે છે. તમારી બધાની શરમ રાખે તો એવું બની શકે? શરમ રાખે તો એવું ન થાય. એકદમ મુક્ત થઈ જાય છે ત્યારે આવું થાય છે. તમે સીતારામ કરવામાં અચકાવો છો, સીતારામ કરવામાં અંદરથી આમ અચકાવો છો કે આટલા બધા દેખે ને હું સીતારામ બોલીશ તો કાંઈ નહીં થાય, સીતારામ રાજી થશે. દુનિયાને રાજી કરવા જાશો તો કોઈ કાળે ભગવાન રાજી ન કરી શક્યા. ઈશ્વર પરમાત્મા અવતાર લઈ આ પૃથ્વી પર મનુષ્ય જેવી લીલા કરવા આવ્યા તો એ આપણને રાજી ન કરી શક્યા. કારણ કે ભિન્ન ભિન્ન પ્રકૃતિથી આ શરીરો એકબીજા સાથે એકરૂપ થવા પ્રયાસ કરે છે, પણ માધ્યમ નથી ને. માધ્યમ કોઈ સાધન સાધના નથી, અભ્યાસ નથી, સ્વાધ્યાય નથી, રિયાઝ નથી, કેવી રીતે બની શકે? તો નીરજભાઈ, અમે ખૂબ ખૂબ આપની આ સાધનાને વધાવીએ છીએ. જેટલો યશ તમને છે એટલો જ યશ અમારી બેનબાને છે. એ પણ એટલી બધી મર્યાદાથી તમને સાચવી સાચવીને રાગનું સંકલન કરે છે. એમને પણ જે સ્થિતિ છે, આપની જે સ્થિતિ છે એ રાગનેથી એને એ વૈરાગ કહું છું, વૈરાગ છે. કારણ કે અમારી આ સભા છે, આ સભા વિચિત્ર સભા છે, ભિન્ન ભિન્ન પ્રકારની ખોપરીઓવાળી અમારી આ સભા છે. પણ આટલા બધા ભેળા થઈને જો શાંતિથી સહન કરી અને એ એક આપનું જે કહેવાનું હતું એને ઝીલી શીખ્યા હોય તો આ બધા ગુરુમુખીઓ ભાગ્યશાળી છે. ગુરુમુખી હોય ને તટસ્થ હોય, એક દિશા તરફ ઢળી ન જાય, આ દિશા તરફ ઢળી ન જાય, તટસ્થ હોય એ સાચો ઐશ્વરી આનંદ લઈ શકે. કારણ કે આત્મા કુટસ્થ છે, તટસ્થ છે, એ મુક્ત છે, સ્વયં પ્રકાશિત છે, કોઈના પ્રકાશથી નહીં.
સ્વયં પ્રકાશિત છે. આ એમની પરામાંથી સ્વયં સાધના, એની ઉત્તરોત્તર પૂર્વજોની પેઢીઓની ઉપાસના આપણા સુધી કહેવા આવ્યા. ખાસ કરીને મંગલભાઈ, તમે આવો એક અમને લાહવો આપ્યો છે, એના બદલામાં અમે એમને શું આપીએ, એને શું આપીએ, ક્યારનો વિચાર કરો કે આપીએ કઈ કઈ એવી સામગ્રી આપીએ જેનાથી એને રાજીપો મળે. કારણ કે રાજીપાના ગહન અને ઊંડા ઊંડા એક સરોવરમાં એ તો નાહી જ રહ્યા છે. આપણી કેપેસિટી પ્રમાણે આપણે નાહી શકીએ. કોઈ કાંઠે બેસીને, કોઈ બાલદી ભરી, કોઈ ડૂબકી મારી, એમ આ ડૂબેલા છે, એ ડૂબેલા છે. અને આમાં સાધનાના ઘરમાં તમે પણ એવા ડૂબેલા રહો છો. ક્યાં? નિજી આત્માની ખોજમાં. એમ એને વસ્તુ પ્રાપ્ત થઈ છે એ એને ભૂલવી નથી, એટલે આ સળંગ સૂત્રાધાર એકાકાર થઈ જાય છે, વર્તિકાર થઈ જાય છે, પ્રકૃતિ સ્વભાવ બધું છૂટી જાય છે. જે વસ્તુ પ્રાપ્ત થઈ છે એને છોડવી નથી. આપણે વસ્તુ સુધી પહોંચવા, પ્રાપ્ત કરવા પ્રયાસ કરીએ છીએ. જે પહોંચી ગયા છે ત્યાંથી હવે ક્યાંય બીજી જગ્યાએ કોઈ આમ પ્રયાસ કરવા નથી, કોઈ દોડ કરવી નથી, કે કંઈ ઝંખના નથી, કે કંઈ ભટકવું નથી. એની જે સાધના, એના જે લક્ષ્મણ રેખાના ગ્રાઉન્ડમાં એ ડૂબી ગયા છે અને એનો લાભ લઈ રહ્યા છે, એ આપને કહી રહ્યા છે. આપણી કેપેસિટી, આપણી કક્ષા, આપણી ભૂમિકા, આપણી યોગ્યતા, આપણી પાત્રતા પ્રમાણે એનું આમ સહેજ કાનમાં એનું શ્રવણ કરીએ ને તો એ ધ્રુજારી આવે. દર્શન કરીએ તો શ્રવણ, દર્શન અને વળી વિવેકથી સમજણનું સમાધાન. એક એક પ્રાર્થનાના બોલ હતા, એ બોલ સાથે એ કેટલા બધા ઓતપ્રોત થઈ જતા હતા. એવું બધું તમને કયા કરું છું કે તમે યાદ તો કરો, તમે ક્યાંક ખોવાયેલા છો, પણ એ ખોવાયેલા છો એનો છેડો ન મળે એવું ખોવાઈ જવાનું તમારું છે. અને આ છેડો પકડીને ખોવાણા છે. માની આરાધના પોકાર તો તમે કરશો, હમણાં જ આજ ઘડીએ તમે પોકાર કરશો. તમારો પોકાર પણ એવો જ છે. તે તો પકડ્યો નામનો દોર રે, તને આનંદ આઠે પહોર રે સુહાગી, એ મારા વીરા તું જાગીને તો જો.
ભેળા થઈને એકાગ્રતાથી બોલવું અને એક જ રાગમાં, એક જ તન્મયતાના તાલમાં એવું તમે ક્યારેક બોલી જાઓ છો, પણ કાળજી નથી રાખતા એટલે આગા પાછા થઈ જાઓ છો. કાળજી રાખો તો એકાગ્ર થઈ જવાય છે. તે તો અજબ કરામત ખેલી, મન દીધો એકલો મેલી, હવે ક્યાં જાઉં કોને પૂછું, કૃપા કરો એકલના બેલી. અજબ કરામત ખેલી, મને દીધો એકલો મેલી, હવે ક્યાં જાઉં કોને પૂછું, કૃપા કરો એકલના. આવડી ઉદારતા તારા સ્વરૂપની, કાંઈ ન રાખી ખામી. આવડી ઉદારતા તારા સ્વરૂપની. નીરજ નામ ગુણ, નામ રૂપને ગુણ. આવડી ઉદારતા તારા સ્વરૂપની, કાંઈ ન રાખી ખામી. અમૃત લોકમાં અમૃત પાવા મોકલ્યા અંતરયામી. મરત લોકમાં અમૃત પાવા મોકલ્યા.
કેટલા દ્વાર ને કેટલી બારી, આ કેવડી તારી હવેલી, આમાં દીધો એકલો મેલી, કૃપા કરો એકલના બેલી. કેટલા આ કેવડી તારી હવેલી, કૃપા કરો એકલના. પ્રેમથી જોવ ત્યાં મોહ જગાડે, મારા કરું તો માયા લગાડે. પ્રેમથી જો મોહ જગાડે, માયા દ્રષ્ટિ લાગે દ્વિધા ભરેલી, સૃષ્ટિ તારી જોયા જેવી. 9 માસ અખંડ આરાધ્યો, છતાં ગયો તને બોલી, આમાં દીધો એકલો મેલી, કૃપા કરો એકલના બેલી. તને બોલી દીધો, કૃપા કરો એકલ. તે તો અજબ કરામત ખેલી, મને દીધો એકલો મેલી. હવે ક્યાં જાઉં કોને પૂછું, કૃપા કરો એકલના બેલી.
તે તો અજબ કરામત ખેલી, મેં દીધો એકલો મેલી. હવે ક્યાં જાવ કોને પૂછું, કૃપા કરો એકલ ના બેલી.
ન જીવું અંતર રાખ્યું ન કામો, સમરથ ધણી જુઓ સામો. ન જીવો અંતર રાખ્યું,
ન જીવું અંતર રાખ્યું ન કામું, સમરથ ધણી જુઓ સામું.
જાણ્યા છતાં અજાણ્યા બન્યા છો, કેમ તમોને હું પામું.
જાણ્યા છતાં અજાણ્યા બન્યા છો, કેમ તમોને હું પામું.
વાર કરો ને વેલી.
મૂળદાસ ફેરો સુધારો, વાર કરો ધણી વેલી, આમાં દીધો એકલો મેલી, કૃપા કરો એકલ ના બેલી. મૂળદાસ ફેરો સુધારો, વાર કરો ધણી વેલી, આમાં દીધો એકલો મેલી, કૃપા કરો એકલ ના બેલી, કૃપા કરો એકલ ના બેલી.
ધન્ય ધન્ય. એક એવો યોગ પરમાત્માએ આપ્યો. મને તો એમ લાગ્યો કે મારી જનેતાએ જ મને આવો યોગ આપ્યો. જનની છે ને, માં છે ને, હું એને સાક્ષાત મારી માને હું સતી માનું છું, મારા પિતાને હું જતી માનું છું. તમારા મા બાપને તમે કેમ નબળું વિચારીને એવું કંઈ માન સન્માન નથી કરતા? મારી મા પોતે સતી છે, એટલે ભાઈ ક્યાં ગોતવા જાઉં? આ બધો ગ્રામીણ સમાજ છે નીરજભાઈ, અને બધા ગ્રામીણ સંસ્કારોથી અહીં બધા એક શ્રદ્ધાના માધ્યમથી ભેળા થયા છે. અને તમે જે કંઈ પીરસો છો એ એવા સુગ્ન સમાજ જે જાણકાર છે, મર્મગ્ન છે, એના પિયાસી છે, એ લોકોને તમારો આરોહ અવરોહ, તમારા એક એક એના સ્ટેપ એને એટલી બધી અસર કરે અને અમારા ગ્રામીણ સમાજને એને હમણાં હરિબોલ સ્વામી કહી ગયા ને કે આ લોકોને તમે કીર્તન કરાવજો અને નૃત્ય પણ કરાવજો. હવે હમણાં જો એ તમાશો જોવો હોય તો 3 સેકન્ડું થાય, પણ પાછું આ વિખાઈ જાય, પાછું એને સમેટતા વાર લાગે, વિખાઈ જાય તરત જ. હમણાં જ એમાં બીજી કઈ વાર ન લાગે. હમણાં હરિભાઈ જીવારી બદલી નથી ને કાંઈ હાજી એવું એવું થઈ જાય છે. તો અત્યારે અમારે અમૃતલાલભાઈ વિઠલાણી મને કહેતા હતા કે બધા અમે બાપાને યાદ કરીને તમારા સુધી આવીએ છીએ. તો મારા સંતો અહીં બિરાજ્યા છો, આપ સૌનું પણ હૃદયપૂર્વક સન્માન કરું છું. આજે તો અમને કલાકો થઈ હોય એમાં આમાં શું બોલતા શીખ્યા હોય, હજી કોઈને ઓળખતાય નથી. હજી જન્મ્યા છીએ માણસના લોચામાં આજનો જ જન્મ છે. મેં પૂછ્યું બાને, મને કે સોમવાર હતો ભાઈ. મેં કહ્યું આજે સોમવાર છે. એને શંકર ભગવાન બહુ વાલા હતા અને હજી એવા ને એવા વાલા છે. એટલે મેં કહ્યું સોમવાર હતો, બા મને સમયની ખબર નથી. મેં કીધું સમયની મને ખબર નહીં. મને કે નારાયણ ઉગતા હતા, સૂર્યનારાયણ ભગવાન ઉગતા હતા. અને પછી અમારા ગામમાં એવી એક ગાડી નીકળતી હતી, ગોંડલ સ્ટેટની ગાડી, એક ટોલી ગાડી નીકળીને બા કે એવું બધા અગાઉના માણસોને એવું હતું. ઓના લગ્ન થયા ત્યાં અમે અવડા હતા, ઓલા ગુજરી ગયા ત્યારે અમે અવડા હતા, એમ ઈંધાણ રાખે. એટલે હજી તો અમે કાંઈ તમને ઓળખતા ન હોય. અમે એટલી ખબર છે કે અમે જન્મ્યા તે ઝાલરું વાગતી હતી, અમે જન્મ્યા તે નગારા વાગતા હતા, કીર્તન વાગતા હતા, જન્મ્યા તે એટલી ખબર છે. કાનમાં એવું સંભળાતું હતું. અને હવે એ લોકો સીતારામ કહેતા હતા, રાધેશ્યામ ભગવાનના નામ લેતા હતા. આવું અમને અભ્યાસમાં નાનપણમાંથી મળ્યું છે. અને એ બધું ધીરે ધીરે ભેળું કરતાં કરતાં ગુરુજી પાસે પહોંચ્યા તો એને પોટલી વાળી બધું એક કરી અને ખાલી એક ગુરુના નિશાન ઉપર રસ્તો બતાવી દીધો કે ગુરુના ગુણ ગાવા, એના સિવાય બીજી બધી પ્રવૃત્તિઓ એમાં સમાઈ જશે. એટલે ગુરુજીની કૃપા થઈ. ગીત ગાતા હતા ગુરુજીના. એની તો સભા એવડી હતી નીરજભાઈ કે એ સભામાં આપણી નજર ન પડે એવા સમજણા વિવેકવાળા ધનપતિ અને મોટા મોટા સરોફો, મોટા મોટા ધની લોકો, એ બધા ચારે બાજુ એવી સુંદર મજાની રૂપાળીઓ, બહેનો, દીકરીઓ હાથમાં ફૂલની છાબડીને બાપુજીને સ્વાગત કરવાના શણગારો. મૂળદાસને વિચાર આવ્યો કે આમાં તું કેવી રીતે પહોંચીશ? નહીં વિદ્યા, નહીં બાહુબલ, નહીં ખર્ચન કો દામ. કઈ નંબરે વિદ્યા નંબરે, બાહુબળ કોઈ નંબરે, ખર્ચવા માટે કોઈ દામ નંબરે, તો આમાં કેવી રીતે પ્રવેશીશ? મહારાજશ્રીને તો આ બધા ઘેરીને બેઠા છે અને બધા સુગંધવાળા છે, બીજાનું તો અહીંયા કામ નહીં. પછી ધીરે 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 બધાની પ્રસન્નતા જોઈ આપણને ખ્યાલ આવ્યો કે આ બધા રાજી થાય છે, સંગીત તરફ બધા ઢળી પડે છે. સંગીત એક એવી સ્વર મોહિની છે, સ્વર ઈશ્વર સુધી લઈ જાય આવી એની એક કળા, એની ગતિ છે. ભગવાન શિવજીએ સંગીતની ધારાઓ એના ભિન્ન ભિન્ન પ્રકારો કરી અને પોતે અનુભવ સાથે સંગીતને પ્રસ્તુત કર્યો. પછી એ સંગીત એનો શિષ્ય હતો રાવણ, એ એવડો બધો પારંગત થઈ ગયો સંગીતમાં કે એની પણ કોઈ એ કળાની કોઈ વાત નહીં. એ સંગીતની કળાથી સ્થિતિઓને બદલાવી નાખે. વાં પાણાનો ઢગલો હોય અને અહીં સંગીતની સ્વર એની રેલી કરે, સંગીતમાં એટલી બધી શક્તિ કે એ પથરા ઉડી ઉડીને એ ખી અહીંયા ભેળા થઈ જાય. સમજી ગયા પથરામાં? હે, ખાવું પીવું, ફૂલ ડીશ, ફૂલ ડ્રેસ, એમાં ફરવું, એ બધા એવા પાણકા અહીંયાથી ભેળા થઈ જાય, જ્યાં બોલાવે છે પથરા ભેળા થઈ જાય. હેરી અને લગભગ બધાય પથરાઓને આ બાયુ એ તાર્યા છે. કેવા કઠોર હતા તોય તોરલદે પહોંચી ગયા એટલે જેસલ નરમ પડી ગયા. કેવા મિજાજી હતા, ખોટા બોલા એક નંબરના, પણ તોય રૂપાદે પહોંચી ગયા એટલે માલદે વશ થઈ ગયા. કેવા કામી હતા, વિષય વાસનાથી ડૂબી ગયેલા, પણ લોયણ પહોંચી ગયા એટલે લાખાજી વશ થઈ ગયા. કેવા કુંભારાણા હતા, પણ એને જ્યાં નિરલબાઈ મળ્યા ત્યાં વશ થઈ ગયા. માનું હૃદય છે ને, માનું હૃદય એ ભગવાનનો અવતાર છે. પહેલો અવતાર ભગવાન માનો લીધો.
માનો અવતાર ન લે તો આ સૃષ્ટિનું એવી રીતનું પરમાત્માનું સ્ફુરણ, એ સ્ફુરણ ફેલાય કેવી રીતે? માનો અવતાર ભગવાન પોતે જ લીધો, ધર્મ પોતે જ ધારણ કર્યો, માએ ધર્મ ધારણ કર્યો. રજસ્વલા નામનો એક ધર્મ માએ ધારણ કર્યો, પાલન કર્યું. પોતાના પતિનો પડછાયો સમજીને રહ્યા. એના પડછાયાના પાકેલા એમના સંતાનો પતિને સ્વભાવથી સાચવવા, એના બાળકોને સાચવવા, માનું કર્તવ્ય, માની રહેણી. આ સંગીત માની દેણ છે અને સંગીતથી મા પેલા પ્રસન્ન થાય છે. સરસ્વતી મા જો કૃપા કરે તો સંગીત તાલબદ્ધ થઈ જાય અને સ્વરની કળા તો એક અદ્ભુત કળા છે. એ કળામાં આપણને સૌને મુસાફરી કરવા લઈ જાય. હેલો આવતો હોય ને એમ તમે નથી કેવા સરસ ગાઓ છો. એ મારા સદગુરુ બનિયા બે દિયા,
મારા સદગુરુ બનિયા બેદિયા,
મારી નાડી રે પકડી હાથ, મારી
મારી નાડી રે પકડી હાથ,
ત્રણ નાડીમાંથી વાયુની નાડી પકડી, કફ પિત્તને બોલાવ્યા નહીં. વાયુની નાડી તમને મને અહીંયા બેઠા છીએ છતાંય અહીંથી બહાર લઈ જાય, અહીંયા બેઠા તોય અહીંથી બહાર ઉપાડી જાય. કોણ? મારી નાડી રે પકડી હાથ, મારી
મારી નાડી રે પકડી હાથ,
ઉન નાડી મેં લહેર ઉપજે,
ઉન નાડી મેં લહેર ઉપજે.
હિયો હિલો રાખાય, ગુરુ મને જ્ઞાન દઈ ગયા.